રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મોહરમ પૂર્વે ધોરાજી રસ્તા સુધારવા સુન્ની મુસ્લિમ જમાત અને મુસ્લિમ અગ્રણીઓની એસડીએમ ની રજૂઆત ધોરાજી આગામી મોહરમના તહેવારને ધ્યાનમાં રાખીને તાજેતરના વરસાદથી ધોરાજીના રસ્તા પર પડેલા ખાડાઓને કારણે સર્જાતી હાલાકી દૂર કરવા માટે સમસ્ત મુસ્લિમ જમાત અને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા ધોરાજીના ને પત્ર પાઠવવામાં આવ્યું છે આવેદનપત્રમાં માં રજૂઆત કરવામાં આવી છે કે ભારે વરસાદને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગો પર મોટા ખાડા પડી ગયા છે આ ખાડાઓને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો ભય પણ વધી રહ્યો છે ખાસ કરીને મોહરમના તહેવાર દરમિયાન લોકોની અવરજવર વધતી હોય છે ત્યારે આવા વિસ્માર રસ્તાઓ ગંભીર સમસ્યા ઉભી કરી શકે છે આવેદનપત્રમાં રસ્તા ઉપર પડેલા ખાડાઓને તાત્કાલિક ધોરણે કાયશ નાખીને રિપેર કરવાની માંગ કરવામાં આવી છે જેથી મોહરમના પવિત્ર દિવસોમાં શ્રદ્ધાળુઓ અને સામાન્ય જનતાને અવરજવરમાં કોઈ અગવડ ન પડે અને સંભવિત અકસ્માતોને ટાળી શકાય સસ્ત સંધિ મુસ્લિમ જમાતે આશા વ્યક્ત કરી છે કે તંત્ર તેમની રજૂઆતને ગંભીરતાથી લઈ ઝડપથી કાર્યવાહી કરશે અને રસ્તાઓની મરામત કરાવી લોકોની હાલાકીમાંથી મુક્ત કરશે

તથા એજાજભાઈ ધોરાજી નગરપાલિકા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો મળીને ડેપ્યુટી તહેવાર હોય અંદર વરસાદ પડી જતા દરેક જગ્યાએ ખાડા ખબડાઓ ને સખત જરૂર હોય ડેપ્યુટી કલેક્ટર ને અમે રિક્વેસ્ટ કરેલી કે સમસ્ત સોની મુસ્લિમ સમાજ તથા આ હિન્દુ મુસ્લિમ સમાજ નો તહેવાર છે તો તાત્કાલિક ધોરણે આના અંદર કાર્યવાહી કરી આરએમસી તથા જવાબદાર યુક્તિઓને ઓર્ડર કરી અને તાત્કાલિક ગ્રુપ ચાલુ કરી દેવા માહોલ છે તો આ વતી તમામ સુમુ મુસ્લિમ સમાજ વતી તમામ અધિકારી પ્રમુખ ઉપપ્રમુખ નગરપાલિકા ચીફ ઓફિસર કારોબારી ચેરમેન શશીભાઈ એન્ટાળા તથા ડિપ્યુટી કલેક્ટર મામલતદાર સાહેબ તમામ નો આભાર માનીએ છીએ કે આ તહેવાર ને અંદર હિન્દુ મુસ્લિમનો તહેવાર એક સંયુક્ત તહેવાર છે જે વર્ષોથી હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને ઉજવે છે ને આવનારા દિવસોમાં ઉઠશે તો આ આ કામ ના ગામ કામ અમે તમામ તંત્ર આભાર માનીએ છીએ